રાજ્યમાં ધીમે ધીમે ઠંડીનો ચમકારો વધી રહ્યો છે. 10.5 ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુગાર, તો અમરેલીમાં પારો ગગડીને 11.6 થયો છે. રાજકોટ, વડોદરા અને ગાંધીનગર 12 ડિગ્રી આસપાસ તાપમાન રહ્યું છે. તો આ તરફ અમદાવાદમાં પણ ઠંડીનો પારો પહોંચ્યો 13.5 ડિગ્રીએ. આ તરફ ઠંડીનો ચમકારોનો અનુભવ હવે તમામ રાજ્યવાસીઓને થઈ રહ્યો છે. 10.5 ડિગ્રી સાથે નલિયા કે જે સૌથી ઠંડુગાર શહેર.
ઓછું તાપમાન રાજ્યભરમાં નોંધાયું છે, તો બીજી તરફ અમદાવાદનું તાપમાન પણ 13 ડિગ્રીએ પહોંચી ચૂક્યું છે. રાજ્યવાસીઓ જે છે ઠંડીનો અનુભવ કરી રહ્યા છે અને તે વચ્ચે અમદાવાદના વિવિધ ગાર્ડન્સમાં પણ લોકો યોગ સહિતની વિવિધ એક્સરસાઇઝ જે છે તે કરતા હોય છે. દ્રશ્ય સીધા બતાવશું કે અમદાવાદના પ્રહલાદનગરના ગાર્ડનના છે, જ્યાં વહેલી સવારથી જ લોકો જે છે તે એક્સરસાઇઝ કરવા માટે જે છે તે આવતા હોય છે. અમદાવાદની વાત કરવામાં આવે તો 13.5 ડિગ્રી તાપમાન જે છે તે નોંધાયું છે, તો બીજી તરફ નલિયામાં 10.5 ડિગ્રી જે છે તે સૌથી ઠંડુ ગાર જે છે તે બન્યું છે. તમે જોઈ શકો છો કે હાલ લાફિંગ જે છે પણ લોકો કરી રહ્યા છે, જેથી કરીને ફેફસા મજબૂત બને અને આ જ પ્રકારની એક્સરસાઇઝ કરીને લોકો ઠંડીથી રાહત જે છે તે મેળવતા હોય છે. ન ફક્ત પ્રહલાદનગર પરંતુ અન્ય ગાર્ડનમાં પણ આ પ્રકારની સ્થિતિ જે છે તે જોવા મળતી હોય છે. મહિલાઓ સાથે વાત કરું. મેડમ, કેટલા સમયથી યોગ કરો છો અને શું લાભ?
કમસે કમ 2થી 3 વર્ષથી હું યોગા કરી રહી છું અને યોગા કરવાથી નવી ઉર્જા મળે છે, બ્લડ સર્ક્યુલેશન સારું થાય છે. એમાં બી શિયાળા દરમિયાન તો બોડીમાં અકળન જકડન આવી જતી હોય છે, સવારે ઉઠવામાં આળસ આવતી હોય છે, તો યોગાથી તમને એ બધું દૂર થાય છે, બ્લડ સર્ક્યુલેશન સારું રહે છે, નાક સાઇનસ ખુલી જાય છે અને તમે સ્વસ્થ રહો છો.
સ્વસ્થ રહેવાય છે. યુવાઓ સાથે મોટી ઉંમરના જે સિનિયર સિટીઝન છે તે પણ વહેલા ઉઠીને જે છે આવતા હોય છે, જોઈ શકાય છે. તેમની સાથે પણ વાત કરશું, પણ પહેલાં યોગ ગુરુ પર સાથે પણ વાત કરશું. મેડમ, યોગના શું લાભ છે? ભારતે ડંકો તો વગાડ્યો યોગમાં, પરંતુ શિયાળામાં કઈ રીતે હેલ્પ કરે?
હા, શિયાળા દરમિયાન અકળન જકડન વધારે આવી જતી હોય છે, બ્લડ જામી જવાની સમસ્યા વધી જતી હોય છે, હાર્ટ એટેકના કિસ્સા વધી જતા હોય છે. તો શિયાળા દરમિયાન ખાસ યોગ કરવાથી બ્લડ સર્ક્યુલેશન સારું થાય છે, નાના મોટા બ્લોકેજ દૂર થઈ જાય છે, શરદી ખાંસીની જે પણ સમસ્યાઓ છે, શિયાળા દરમિયાન બીમારી રોગો વધી જતા હોય છે, તેમાં ઘણો બધો ફાયદો થાય છે યોગ કરવાથી.
કેટલા કલાક અહીંયા યોગ કરાવો છો?
અમે કલાકથી દોઢ કલાક અહીંયા યોગ ક્લાસ ચલાવીએ છીએ.
સિનિયર સિટીઝન વધારે છે, એમને કેટલી હેલ્પ કરે બેટરમેન્ટમાં?
હા, સિનિયર સિટીઝન માટે ખૂબ જ જરૂરી છે યોગ અભ્યાસ, કારણ કે અત્યારે ઉંમર પ્રમાણે સાંધા એ લોકોના જકડાઈ જતા હોય છે, તો સિનિયર સિટીઝનમાં બ્લડનું જે સર્ક્યુલેશન હોય છે ધીમું થઈ જતું હોય છે અમુક ઉંમર પ્રમાણે. તો રોજ આ રીતે આસન, એક્સરસાઇઝ, સૂક્ષ્મ વ્યાયામ કરવાથી, પ્રાણાયામ કરવાથી બ્લડ સર્ક્યુલેશન સારું રહે છે અને નાના મોટા રોગોથી એ લોકો પણ દૂર રહી શકે છે.
તો સિનિયર સિટીઝન સાથે પણ વાત કરશું. કેટલા સમયથી યોગ કરો છો?
એ 12 મહિનાથી સળંગ કરીએ છીએ. યોગથી ઘણો ફાયદો થઈ જાય છે. હમણાં સાંધા છે, દુખાવો છે, એકદમ મટી જાય છે. અમારે યોગ કરવાથી નિરોગ રહીએ છીએ, એકદમ સ્વસ્થ રહીએ છીએ.
તો સ્વસ્થ જે છે તે રહેવાય છે. અન્ય લોકો છે તેમની સાથે પણ વાત કરીશું.
સર, કેટલા વખતથી યોગ કરો અને શું લાભ તમને થયો?
હું છેલ્લા 4 વર્ષથી યોગ કરું છું. મને અસ્થમાની બહુ તકલીફ હતી. અસ્થમામાં ફાયદો છે, લોહીનું સર્ક્યુલેશન સારું રહે છે અને યોગ પર તો બહુ ફાયદો છે. હું સવારે વહેલો ઉઠી જાઉં છું દરરોજ સવારે, નહીંતર રોજ મોડો ઉઠતો હું. અત્યારે યોગના હિસાબે રોજ વહેલો ઉઠી જાઉં છું અને બહુ સરસ ફાયદો થાય છે યોગમાં તમને.
તો અનેક ફાયદાઓ જે છે તે જોવા મળતા હોય છે. મોટી સંખ્યામાં અહીંયા લોકો આવે છે અને યોગ ભગાવે રોગ એવું પણ કહેવાય છે, તેના જ કારણે મોટી સંખ્યામાં અહીંયા લોકો આવે છે અને ઠંડીમાં યોગ કરીને ઠંડી સામે રક્ષણ તો મેળવે છે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય.